ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. શું કે મજામાં ને મજામાં જોઈએ? આપણા લોક જોતા હોય પછી કાંઈ ઘટે જ નહીં. આવી ગયા aode mal લેવા, માલ બાલ જોખશે. બાર લાઈનમાં જ ઘણી ફેરે ઉભા રહીએ, પછી અહીંયા મેં કીધું vlog નથી ઉતારવો, અહીંયા અંદર આવીને ઉતારશે. ચાલો ભાઈ ચાલો, જોખવા માંડો રે. જોઈ લે, આ બધા એના કાર્ય કરતા હે. હાલો ભાઈ હાલો, જોખવા માંડો કયો કા. હા ભાઈ, દિલીપભાઈને બીક લાગતી હોય કે આ શું કરે છે? હે, એને તો બીક લાગી જ ગઈ હતી. હાલ હાલ, અહીંયા ઓલા ચોખા જોખે, આ ભાઈ ઘઉં જોખે છે, આપણે અહીંયા બેઠા છીએ. થઈ ગઈ છે અને અટાણે ઓલા રમવા આવ્યા છે બધા. ઓલા શું કહે ને, શું કે નથી ખબર. તમે જોઈ લ્યો, ઓલા વગાડે ઓલી છોકરી જો. હા, હું કે કમેન્ટ કરજો, મને જ ખબર નથી હજી તો. આ ઓલા ખાલી એમનેમ ખેલ કરે, દોયડા ઉપર લટકાતા. જો જો, ઓલી છોકરી જો, છોકરો હે લગભગ. જોઈ લે. હાલો, જે નજીક જઈને જોઈ નાખી. હાલો, સામે ઓલો ખેલ થઈ ગયો, તમે જોઈ લો ખાલી. જો ઓલી છોકરી જો ખાલી ગઈ કેવી રીતે રિંગ ઉપર હાલે છે, રાખડી રાખડી લઈને. આ જો ખાલી, હા, ખતરનાક કરે. જો ગાઈસ, તમે જો ખાલી. હા, નીકળી ગયા હતા ગામમાં ને ગામમાં પણ રસ્તામાં મળી ગયા આપણે સબસ્ક્રાઈબર. જોઈ, આ ભાઈ એક સાયકલ વાળો છે, ઓલો સાયકલ વાળા બે વાહે છે. આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર મળી જાય. હે ભાઈ, સબસ્ક્રાઈબર જ છો ને મારા? એટલે આપણે સબસ્ક્રાઈબર ફ્રેન્ડ રસ્તામાં મળી ગયા, વિચાર કરી લે. થોડુંક થોડુંક હાલે છે થોડું. ચાલો, હવે પેટ્રોલ ભરાઈ દે ને પછી આગળ નીકળી, સમજ્યા? પેટ્રોલ ભરાઈ દે ભારતમાં. પેટ્રોલ તો થોડું ઘણું જોશે ને.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ કોલેજ અને કોલેજ અટાણે કામ ચાલુ છે ક્રિકેટ રમવાનું. બધા ક્રિકેટ રમે છે, તો આપણે ફિલ્ડિંગ કરવા બેઠા છીએ, પણ હું તો બેસી ગયો કેમ કે દડો ખોવાઈ ગયો છે ને. હવે મેં કીધું ખળમાં બેસી એમ શાંતિથી જે હું બધા રમે છે. હવે ચાલુ જ છે, ઓલા દડો ગોતે જોવો, એ દડો ગોતી લે પછી આપણે કંઈક કરશી. તાલે લગીને બેસી. હાલ ભાઈ હાલ, તું જ્યાં આવે રખડવા ફરતી આરા પતિ. આપણે બેઠા છીએ શાંતિથી, આપણે શું ઉપાધિ કરવી ખોટી? કરવા વાળા કરે કરે જો એ બધા. આપણે એવી ખોટી ઉપાધિ જ ના કરવાની, બેસીને મોજ કરવાની. હે ભાઈ, હું શું કામ આવું ગોતવા ગોતો તમે? અરે શિવલા, હા શિવલા, હા ભાઈ ફિલ્ડિંગ કર, ફિલ્ડિંગ કરો, ફિલ્ડિંગ કરવા. ગાઈસ, હું આ મોર બેઠો જ જો દેખાય જ તમને. આપણે ડીકે કોલેજમાં મોર આવે છે. અમે ગ્રાઉન્ડમાં આટો મારી ગઈ, હજી કોઈ આવ્યું નથી, આવશે પછી રમશે. હે ભાઈ શિવમ, ક્યાં ભાગે ભાઈ? બોલ તો ખરી. હે શર્મા લે લે, ઓમ શરમ આવે ને ઓમ પાયા કે vlog ઉતાર, vlog ઉતાર. ગજબના માણસ છે. આવડું તો આપણું કોઈ નહીં કર્યું ગાઈસ, ખાલી અમે રાતે કર્યું છે. કાંઈ જોઈ લે તમે, આખે આખો કોથળાનો કોથળો મૂકી દઈ. આવું તો આપણું કોઈ નહીં કરતું. જોઈ લે તમે, ખાલી જોઈ લે. બાકી અહીંયા બેઠા છે બધા. આવું તો આપણું કોઈ ન કરે, જોઈ લે. ઓહો, નકરો માલ ભાઈ આ.